નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU study point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે ડિજિટલ ગુજરાત પોર્ટલ પર સ્કોલરશીપનું ફોર્મ રિન્યૂ કઈ રીતે કરવું એના વિશે વાત કરવાના છીએ. જો તમે પાછલા વર્ષે સ્કોલરશીપનું ફોર્મ ભરેલું હોય તો તમારે સ્કોલરશીપનું ફોર્મ આ વખતે રિન્યૂ કરવાનું હોય છે. તો ઘણા બધા વિદ્યાર્થી મિત્રો એવા હોય છે કે એમને જ્યારે તેઓ સ્કોલરશીપના ફોર્મ ભરવા માટે લોગિન કરે છે તો એમને રિન્યૂનો ઓપ્શન છે એ દેખાતો નથી. તો એ વિદ્યાર્થીઓને શું કરવું એના વિશે પણ આપણે આજના આ વિડીયોની અંદર માહિતી મેળવી લઈશું. આજના આ વિડીયોની અંદર આપણે છેક 5 સ્ટેપની અંદરથી જે આ ફોર્મ ભરવાનું હોય છે એની અંદર પહેલા સ્ટેપથી લઈ છેક ફાઇનલ સબમિટ આપવા સુધી અને પ્રિન્ટ કઈ રીતે નીકાળવી ત્યાં સુધીની તમામ અપડેટ છે એ મેળવી લઈશું. તો હવે શરૂ કરીએ આજનો આ વીડિયો. તો એના માટે તમારે ગૂગલમાં અથવા તો ક્રોમ બ્રાઉઝરની અંદર ડિજિટલ ગુજરાત લખી અને સર્ચ કરી દેવાનું છે. તો જે આ પહેલી વેબસાઇટ આવશે તમારે એના પર ક્લિક કરી દેવાનું છે. આ વેબસાઇટની લિંક છે એ તમારા માટે હું નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર પણ મૂકી દઉં છું. જેવું તમે અહીંયા આવશો તો તમારા સામે અહીંયા બે ઓપ્શન જોવા મળશે. પહેલો છે રજિસ્ટર્ડ અને બીજો છે લોગિન. તો તમે પહેલાં ફોર્મ ભરેલું છે એટલે તમારે ડાયરેક્ટ લોગિન જ કરવાનું રહેશે. રજિસ્ટર કોના માટે છે? જેઓ પહેલી વખત ફોર્મ ભરતા હોય એમના માટે. તો તમે લોગિન પર ક્લિક કરશો તો અહીંયા હું લોગિન પર ક્લિક કરી દઉં છું. અહીંયા તમારે શું કરવાનું છે, લોગિનની અંદર પહેલું નાખવાનું છે લોગિન યુઝિંગ સિલેક્ટ, એટલે તમારો ઈમેલ આઈડી અથવા તો મોબાઈલ નંબર સિલેક્ટ કરવાનો છે. પછી એ અહીંયા નાખવાનું છે, તમારો પાસવર્ડ નાખવાનો છે અને પછી તમારે જે અહીંયા કેપ્ચા કોડ અહીંયા આપવામાં આવેલો છે એ નાખી અને જે તમને આ લોગિનનું બટન દેખાય છે એના પર ક્લિક કરી દેવાનું છે. જો તમને તમારો પાસવર્ડ યાદ ના હોય, પાછલા વર્ષે તમે સ્કોલરશીપનું ફોર્મ ભર્યું હોય પરંતુ તમને તમારો હવે આ પાસવર્ડ છે એ યાદ નથી, તો અહીંયા ફરગોટ પાસવર્ડ પર ક્લિક here કરી અને તમે તમારો પાસવર્ડ છે એ રીસેટ કરી શકો છો. તો અહીંયા હું લોગિન કરી લઉં છું. તમારે મોબાઈલ નંબર અથવા ઈમેલ આઈડીથી લોગિન કરી લેવાનું છે અને પાસવર્ડ તમને યાદ ના હોય તો તમે એને ફરગોટ કરી શકો છો. મોબાઈલ નંબર અને પાસવર્ડ નાખી અને તમે જે છે એ લોગિન પર ક્લિક કરશો તો તમારે અહીંયા તમારા મોબાઈલ નંબર પર જે એક ઓટીપી આવે છે એ તમારે જે છે એ અહીંયા નાખવાનો છે. તમારે અહીંયા શું કરવાનું છે, જે ઓટીપી તમને અહીંયા મળ્યો એ તમારે અહીંયા નાખી દેવાનો છે. તો જે ઓટીપી છે એ અહીંયા હું નાખી દઉં છું અને પછી તમારે કન્ફર્મ પર ક્લિક કરી દેવાનું છે. તો જેવું તમે કન્ફર્મ પર ક્લિક કરશો તો એ રીતે તમારા સામે જે આ પેજ છે એ ખુલી જશે. અહીંયા સૌપ્રથમ તમારું જે નામ છે એ આવી જશે અને તમે અહીંયા જોઈ શકો છો જે સ્કોલરશીપનું પોર્ટલ છે એ તમારા સામે આ રીતે ખુલી જશે. પછી તમારે શું કરવાનું છે, જે તમને આ 3 ડોટ દેખાય છે એના પર ક્લિક કરવાનું છે અને એની અંદર જઈ અને જે સર્વિસીસ છે એના પર ક્લિક કરવાનું છે. એની અંદર જઈ અને સ્કોલરશીપ સર્વિસીસ, તો એના પર હું ક્લિક કરી દઉં છું. જેવું તમે સ્કોલરશીપ સર્વિસીસ પર ક્લિક કરશો તેવું તમે જોઈ શકો છો જે તમામ સ્કોલરશીપ ગુજરાત સરકાર દ્વારા આપવામાં આવે છે એ તમામ અહીંયા આવી જશે. એની અંદર છે એસસી સ્ટુડન્ટ માટે, એસટી સ્ટુડન્ટ માટે, એસઈબીસી, ઈબીસી, એનટી, ડીએનટી, ઈડબ્લ્યુએસ કેટેગરીના વિદ્યાર્થીઓ માટે. તો એના આપણે અત્યારે ક્લિક કરવાનું નથી, તમારે અહીંયા જતું રહેવાનું છે. નીચે તમે અહીંયા જોઈ શકો છો જે તમે સ્કોલરશીપનું ફોર્મ ભરેલું હશે પાછલા વર્ષે, એની અંદર તમને અહીંયા રિન્યુનો ઓપ્શન છે એ દેખાતો હશે. સિમ્પલી તમારે શું કરવાનું છે, જે છે એ સ્કોલરશીપ સર્વિસીસ પર ક્લિક કરવાનું છે. પછી તમે નીચે સ્ક્રોલ કરશો, તમે જોઈ શકો છો જે રિન્યુનો ઓપ્શન છે એ તમને આ રીતે દેખાતો હશે. તો તમારે એને જે છે એ રિન્યુ પર ક્લિક કરી દેવાનું છે. જો તમને અહીંયા રિન્યુનો ઓપ્શન દેખાતો ના હોય તો તમારે સિમ્પલી કશું કરવાનું નથી, જે એક નવી એપ્લિકેશન હોય છે એ કરી દેવાની છે. નવી એપ્લિકેશન કઈ રીતે કરવાની છે? ફોર એક્ઝામ્પલ, તમે એસઈબીસીની અંદર આવતા હોય તો અહીંયા જઈ ફાઇનાન્શિયલ યર સિલેક્ટ કરવાનું છે અને તમને જે પણ સ્કીમ, ફોર એક્ઝામ્પલ હું તમને અહીંયા દેખાડી દઉં કરીને, જે ચેન્જ ફાઇનાન્શિયલ યર કરી તમે જોઈ શકો છો, આની અંદરથી તમને જે પણ યોજના તમારે લાગુ પડતી હોય એની અંદર ફોર્મ ભરી દેવાનું છે. જો તમારે રિન્યુનો ઓપ્શન ના આવતો હોય તો તમારે ડાયરેક્ટ ફ્રેશ એપ્લિકેશન કરવાની થાય છે. તમને તમારી સ્કોલરશીપ છે એ ચોક્કસ મળી જશે. હવે આપણે વાત કરીએ રિન્યુ વિશેની. તો અહીંયા તમને જે રિન્યુનો ઓપ્શન દેખાય છે તમારે એના પર ક્લિક કરી દેવાનું હોય છે. તો ચલો હવે હું ત્યાં ક્લિક કરી દઉં છું. જેવું તમે રિન્યુ પર ક્લિક કરશો એવું તમારું ફોર્મ છે આ રીતે તમારી સામે ખુલી જશે. જે આ રિન્યુના ઓપ્શન પર ક્લિક કર્યા પછી જેવી આ વેબસાઇટ ખુલશે એવું તમે પાછલા વર્ષે જે યોજના અંતર્ગત ફોર્મ ભર્યું હશે એ યોજના તમારા સામે આ રીતે તમને દેખાઈ જશે. આની અંદર તમારે શું કરવાનું છે, જે તમારી પાછલા વર્ષની ડિટેલ હશે એ તો એમના એમ લખેલી જશે, એટલે તમારે એની અંદર કંઈ ખાસ કરવાનું નથી. માત્ર જે જે ડિટેલ્સ એડિટ કરવાની હોય છે તમારે એની અંદર જ થોડા ઘણા જે સુધારા વધારા છે એ કરવાના હોય છે. અને આ રેશન કાર્ડને ઈ કેવાયસીનું નવું આવ્યું છે તો તમારે એ રેશન કાર્ડ નંબર છે એ એડ કરવાનો હોય છે. તો કઈ કઈ ડિટેલ્સ ચેન્જ કરવાની હોય છે એ તમામે તમામ માહિતી છે. ચલો હું તમને એક પછી એક જે આ 5 સ્ટેપની અંદર ફોર્મ ભરવાનું હોય છે તમે જોઈ શકો છો. જે તમારું ફોર્મ છે એની અંદર પહેલું રજિસ્ટ્રેશન ડિટેલ હોય છે, એની અંદર મોસ્ટ ઓફ તમામ ડિટેલ છે એ નાખેલી જશે. તમારે માત્ર ખાલી એને વેરીફાઈ કરતા જવાનું છે અને જો તમને જરૂર લાગે તો એને બદલવાની હોય છે. પછી બેંક ડિટેલ્સ, પછી એકેડેમિક ડિટેલ્સ, પછી ડિસેબિલિટી ડિટેલ્સ અને છેલ્લે અટેચમેન્ટ, એટલે કે તમારા જે જે ડોક્યુમેન્ટ જોડવાના હોય છે એ ડોક્યુમેન્ટ તમારે લાસ્ટની અંદર કરવાના હોય છે. તો ચલો આપણે પહેલાં જોઈ લઈએ જે છે એ રજિસ્ટ્રેશન ડિટેલ્સ. તો એની અંદર તમારું ફર્સ્ટ નેમ, મિડલ નેમ અને લાસ્ટ નેમ છે એ નાખેલું જશે. પછી name as Aadhaar, date of birth અને તમારી જેન્ડર છે એ પણ અહીંયા નાખેલી જ હશે. પછી તમારે આગળ જવાનું છે, તમારો આધાર કાર્ડ નંબર નાખવાનો છે. અહીંયા આધાર કાર્ડ નંબર ના નાખેલો હોય તો નાખવાનો છે, નાખેલો હોય તો તમારે ડાયરેક્ટ વેરીફાઈ આધાર પર ક્લિક કરવાનું છે અને અહીંયા તમારે યસ લાવી દેવાનું છે. વેરીફાઈ આધાર પર તમારે અહીંયા નો આવ્યું હોય તો એનું સોલ્યુશન કઈ રીતે લાવવું એના રિલેટેડ મેં એક ડિટેલની અંદર વિડીયો પહેલાંથી જ બનાવેલો છે, જે વિડીયોની લિંક છે એ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર નાખી દઈશ હું. પછી અહીંયા જે ટિક બોક્સ દેખાય છે એની અંદર યસ કરવાનું છે. પછી તમારે સિમ્પલી આગળ જઈ અને જે અહીંયા તમારો student ration card member number, અહીંયા ઘણા બધા વિદ્યાર્થીઓ છે એ ભૂલ કરતા હોય છે. અહીંયા તમારે શું નાખવાનું છે, તમારો જે રેશન કાર્ડ નંબર હોય છે એ નાખવાનો છે.
રેશન કાર્ડ નંબર અલગ હોય છે અને રેશન કાર્ડ મેમ્બર નંબર અલગ હોય છે. જે રેશન કાર્ડની બુક હોય છે એની અંદર તમે જોશો તો તમારું નામ હશે, એના આગળ તમારો રેશન કાર્ડ મેમ્બર નંબર છે એ લખેલો હશે, તમારે એ નાખી દેવાનો છે. અને પછી શું કરવાનું છે? ગેટ ડિટેલ્સ એના પર ક્લિક કરવાનું છે. તો તમારી તમામ વિગતો છે એ આ પ્રમાણે નીચે આવી જશે. આ તમામ ડિટેલ્સ છે એ હું બ્લર કરી દઈશ, પરંતુ તમે તમારી ડિટેલ છે એ આ રીતે જોઈ શકો છો. પછી આધાર કેવાયસી સ્ટેટસ યસ અથવા નો. તમે જો કેવાયસી કરાવેલી હશે તો અહીંયા યસ આવી જશે અને કેવાયસી નહીં કરાવેલી હોય તો અહીંયા નો લખેલું આવી જશે. પછી તમારે સિમ્પલી આગળ જતું રહેવાનું છે. જે અહીંયા બીજું ગ્રીન ટીક દેખાય છે, બીજું બોક્સ દેખાય છે, એની અંદર ટીક કરવાનું છે અને નીચે તમારે તમારું માતાનું નામ છે એ એડ કરી દેવાનું છે. પછી તમારે સિમ્પલ નીચે જવાનું છે. નીચે જઈને શું કરવાનું છે? સૌથી પહેલાં તમારી કેટેગરી સિલેક્ટ કરી લેવાની છે. અલગ અલગ બહુ બધી કેટેગરી છે, એની અંદરથી EBC, એનટીડીએનટી, ઓબીસી, એસઈબીસી, તમને જે કેટેગરી લાગુ પડતી હોય એ. પછી તમારી કાસ્ટ સિલેક્ટ કરવાની છે, તમારો ધર્મ સિલેક્ટ કરવાનો છે, મેરિટલ સ્ટેટસ એટલે કે તમે મેરિડ છો કે અનમેરિડ, તમારા માતા પિતા શું કરે છે એ લખવાનું છે. અને ખાસ અગત્યનું તમારે અહીંયા લખવાનું છે ફેમિલીની એન્યુઅલ ઇન્કમ, જે આવકના દાખલાની અંદર હોય એ જ આવકની એ જ ડિટેલ્સ તમારે અહીંયા નાખવાની છે. પછી જો તમે અનાથ હોય તો તમારે યસ કરવાનું છે, બાકી નો જશે. ઓલરેડી મોબાઈલ નંબર અને ઈમેલ આઈડી છે એ ઓલરેડી હશે, એને તમે બદલી શકશો નહીં. પછી આપણે આગળ વાત કરીએ તો તમારે સિલેક્ટ કરવાનું છે ડે સ્કોલર અને હોસ્ટેલર, હોસ્ટેલ ટાઈપ અને હેબિટેશન ટાઈપ. એટલે કે ડે સ્કોલર એટલે કે તમે રોજ સ્કૂલે અથવા કોલેજે જાઓ છો કે હોસ્ટેલમાં રહીને અભ્યાસ કરો છો. જો તમે રોજ ઘરેથી અપડાઉન કરતા હોય તો તમે ડે સ્કોલર કહેવો અને જો તમે હોસ્ટેલમાં રહીને અભ્યાસ કરતા હોય તો તમે હોસ્ટેલર કહેવો. પછી હોસ્ટેલનો ટાઈપ અને હોસ્ટેલ કઈ જગ્યાએ આવેલી છે એ લખવાનું છે. પછી તમારે એ ડિટેલ્સ નાખવાની છે. કરંટ એડ્રેસ, કરંટ એડ્રેસ જો તમે હોસ્ટેલમાં રહેતા હશે તો એ હોસ્ટેલનું એડ્રેસ નાખવાનું થશે અને જો તમે ઘરે રહેતા હશો તો કરંટ એડ્રેસ અને પરમાનન્ટ એડ્રેસ નીચે નાખવાનું હોય છે, એ બંને એક થઈ જશે. પરંતુ જો તમે અલગ અલગ જગ્યાએ રહેતા હોય તો તમારે અહીંયા બંને જગ્યાએ અલગ અલગ એડ્રેસ નાખવાનું થશે. આ રીતે તમારું સ્ટેપ 1 છે એ પૂર્ણ થઈ જશે. પછી તમારે શું કરવાનું છે? સેવ એન્ડ નેક્સ્ટ કરવાનું છે. તો સેવ એન્ડ નેક્સ્ટ કરશો તો તમારું જે પહેલું સ્ટેપ છે એ પૂરું થઈ જશે. તો આ રીતે આવી જશે your details update successfully. પછી આવશે સ્ટેપ નંબર 2. એની અંદર તમારે સિમ્પલી શું કરવાનું છે? સ્ટેપ નંબર 2 છે એ છે, તમે જોઈ શકો છો, bank details, Aadhaar linking status is found. તો તમારે જે તમારું આધાર કાર્ડ કઈ બેંક અકાઉન્ટ સાથે લિંક છે એ તમારે અહીંયાથી પહેલાં ચેક કરવાનું છે. તો તમારે સિમ્પલી શું કરવાનું છે? જે અહીંયા આધાર કાર્ડ નંબર છે એ તમારો ઓલરેડી આવી જ ગયો હશે. તમારે check status of bank and Aadhaar linking એના પર ક્લિક કરવાનું છે. સૌપ્રથમ તમારે શું કરવાનું છે? જો આધાર કાર્ડ નંબર અહીંયા ના નાખેલો હોય તો તમારે આધાર કાર્ડ નંબર નાખવાનો છે, પછી આના પર ટિક કરવાનું છે અને પછી check status of bank and Aadhaar linking એના પર ક્લિક કરશો તો તમારી તમામ ડિટેલ્સ છે એ નીચે આ પ્રમાણે આવી જશે.
કે આધાર અને બેંક અકાઉન્ટ લિંક છે. જો આ લિંક હશે તો જ તમને તમારી સ્કોલરશીપ છે એ મળશે. આધાર કાર્ડ બેંક અકાઉન્ટ સાથે લિંક છે કે નહીં એ ચેક કઈ રીતે કરવું એના રિલેટેડ હું ડિટેલની અંદર વિડીયો છે એ બનાવી દઈશ, તો તમે એ વિડીયો માટે પણ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. પછી તમારે અહીંયા જે દેખાય છે તમને આની અંદર પણ તમારે ગ્રીન ટીક આપી દેવાનું છે. પછી તમારે તમારી જે બેંક હોય એનો આઈએફએસસી કોડ છે એ અહીંયા નાખી દેવાનો છે. આઈએફએસસી કોડ નાખ્યા પછી તમે શો બેંક ડિટેલ્સ કરશો તો તમારી જે છે એ બેંક નામ, બેંક બ્રાન્ચ નામ એ તમામ વિગતો છે એ આપોઆપ ભરાઈ જશે. તમારે ખાલી જે 9 આંકડાનો અથવા તમારો જે પણ બેંક અકાઉન્ટ નંબર જેટલા આંકડાનો હોય તમારે એ અહીંયા નાખવાનો રહેશે. એકવાર બેંક અકાઉન્ટ નંબર નાખવાનો છે અને પછી બીજી વાર એને છે એ કન્ફર્મ કરી દેવાનો છે. પછી જેવા તમે આગળ જશો તમારે નામ નાખવાનું છે name as per bank account, એટલે કે તમારા બેંક પાસબુકની અંદર જે પ્રમાણે નામ હોય એ નાખવાનું છે. અને પછી નીચે જે તમને ચેકબોક્સ દેખાય છે એની અંદર ટીક કરી દેવાનું છે. ટીક કર્યા પછી તમારે શું કરવાનું છે, સેવ એન્ડ નેક્સ્ટ આપી દેવાનું છે. સેવ એન્ડ નેક્સ્ટ આપ્યા પછી તમારું જે ત્રીજું સ્ટેપ છે એ ખુલી જશે, જે ખૂબ જ અગત્યનું છે, જેની અંદર તમારે તમારી એકેડેમિક ડિટેલ્સ છે એ નાખવાની હોય છે. તો હવે આપણે વેઇટ કરીએ છીએ આ સ્ટેપ ખુલે છે ત્યાં સુધી. આ રીતે આવી જશે. સ્ટેપ 2ની ડિટેલ છે એ સક્સેસફુલી અપડેટેડ થઈ ગઈ છે. હવે જોઈ લઈએ સ્ટેપ 3. તો સ્ટેપ 3ની અંદર તમારે શું કરવાનું હોય છે, તમારી જે એકેડેમિક ડિટેલ છે એ નાખવાની હોય છે અને આ ખૂબ જ અગત્યની છે. તો પહેલાં તો તમારે તમારું એકેડેમિક ડિટેલ્સ તમે જોઈ શકો છો અને સિલેક્ટ your admission ટાઈપની અંદર તમારી કઈ સીટ છે એ તમારે સિલેક્ટ કરવાનું હોય છે. તમારી રેગ્યુલર સીટ છે ગવર્મેન્ટ કોટાથી, regular paid seat self finance અને ટ્યુશન ફી વેવર સ્કીમ. તો તમારી જે પણ તમારી હોય સીટ એ પ્રમાણે તમારે છે એ અહીંયા સિલેક્ટ કરી લેવાનું છે. તમને તમારી કોલેજમાંથી ઇન્ફોર્મેશન આપી દેવામાં આવશે કે તમારે કઈ સીટ છે એ સિલેક્ટ કરવાની છે. પછી તમે જોઈ શકો છો તમારી યુનિવર્સિટીનો એનરોલમેન્ટ નંબર છે એ અહીંયા નાખવાનો હોય છે. પછી અગત્યની ડિટેલ્સ છે એ અહીંયા છે. સૌપ્રથમ તમારે select your present course class and type, એટલે કે તમે કયા ધોરણ અથવા તો કયા બીએ, બીકોમ, એમબીએ તમે જે કોર્સ કરો છો એ સિલેક્ટ કરવાનો છે. તો તમે એ કરશો, અહીંયા આર્ટ્સ સિલેક્ટ કરશો તો જે આર્ટ્સના જે કોર્સ છે એ આવી જશે. અહીંયા મેનેજમેન્ટ સિલેક્ટ કરેલું છે એટલે એમબીએ છે એ આવી ગયું છે. પછી તમે પહેલા યરની અંદર અભ્યાસ કરો છો કે બીજા વર્ષની અંદર એ સિલેક્ટ કરવાનું છે. પછી ગુજરાત એ આપોઆપ આવી જશે. પછી તમારે પ્રેઝન્ટ ઇન્સ્ટિટ્યૂટ ડિસ્ટ્રિક્ટ નાખવાનું છે, તમારી ઇન્સ્ટિટ્યૂટનું નામ નાખવાનું છે, તમારી બ્રાન્ચ નાખવાની છે અને આ બે વિગતો છે એ ખૂબ જ અગત્યની છે. પ્રેઝન્ટ ક્લાસ સ્ટાર્ટ ડેટ અને પ્રેઝન્ટ ક્લાસ કમ્પ્લીશન ડેટ. આની અંદર તમારે શું કરવાનું છે, તમારી કોલેજમાં પૂછવાનું છે. કોલેજ તમને જે તારીખ આપે એ તમારે પ્રેઝન્ટ સ્ટાર્ટ ડેટ નાખવાની છે અને પછી પ્રેઝન્ટ ક્લાસ કમ્પ્લીશન ડેટ, એટલે આ હશે ભવિષ્યની ડેટ હશે અને આ હશે ભૂતકાળની ડેટ. તો કોલેજ દ્વારા તમને જે પણ ડિટેલ્સ આપવામાં આવે તમારે એ નાખવાની છે. પછી તમારે એ સિલેક્ટ કરવાનું છે સેમેસ્ટર. અત્યારે તમે સેમેસ્ટર બીજા વર્ષની અંદર અભ્યાસ કરી રહ્યા છો તો તમારે જે પહેલા યરની ડિટેલ છે એ અહીંયા સિલેક્ટ કરવાની છે. કોર્સ તો સેમ જ રહેશે, ક્લાસ એ ફર્સ્ટ યર થઈ જશે, ક્યારે પાસ કર્યું એ યર નાખવાનું છે અને જેટલા ટકા તમે મેળવ્યા હોય તમારે એ નાખવાના છે. પછી તમારે નીચે આગળ તમારી જે આ ડિટેલ છે એ તમામ નાખેલી જશે.
નવમા, 10મા ધોરણની ડિટેલ્સ નાખવાની હોય છે, એક 12માની ડિટેલ્સ નાખવાની હોય છે. અને જો તમે ગ્રેજ્યુએશન પૂરું કરી દીધું હોય, એટલે કે તમે અનુસ્નાતક કોર્સની અંદર અભ્યાસ કરતા હોય, તો તમારે નીચે જે છે એ ગ્રેજ્યુએશન છે એની ડિટેલ્સ પણ નાખવાની હોય છે. તો આ ડિટેલ્સ તમે કઈ રીતે એડ કરી શકો છો? જો તમારી ના હોય તો સૌપ્રથમ તમારે અહીંયાથી સિલેક્ટ કરવાનું છે નવમાની ડિટેલ્સ, 10માની ડિટેલ્સ એ રીતે. પછી તમારે એ ક્લાસ નેમ સિલેક્ટ કરવાનું છે કે ધોરણ 10. પછી અહીંયા બ્રાન્ચ નેમની અંદર તમે જીએસઈબી લખી શકો છો. અને જો તમે ધોરણ 12 અહીંયા સિલેક્ટ કર્યું હોય તો તમારી આર્ટ્સ, કોમર્સ જે સ્ટ્રીમ હોય તમે એ સિલેક્ટ કરી શકો છો. પછી તમારે અહીંયા તમે સીટ નંબર નાખશો, પછી પાસિંગ યર નાખશો અને અહીંયા જે ટકા આવે એ નાખી અને એડ પર ક્લિક કરશો તો આ રીતે તમારી ડિટેલ છે અહીંયા નીચે એડ થઈ જશે. પછી જો તમે અભ્યાસની વચ્ચે બ્રેક લીધેલો હોય તો તમારે યસ કરવાનું છે અને છેલ્લે જે ગેપ એફિડેવિટ અથવા તો ગેપ સર્ટિફિકેટ આવે છે એ છેલ્લે અટેચમેન્ટના જે ડોક્યુમેન્ટ હોય છે એની અંદર તમારે સબમિટ કરવાનું છે. અને અહીંયા તમારે ખૂબ જ અગત્યની વિગત નાખવાની છે તમારી ફી વિશેની. અહીંયા તમે જોઈ શકો છો, નીચે બે સૂચનાઓ આપવામાં આવી છે fee related. Please enter above fees details annually, એટલે કે તમે અત્યારે સેમેસ્ટર 1 અથવા સેમેસ્ટર 3ની અંદર અભ્યાસ કરતા હોય તો તમે આખા વર્ષની જે ફી છે એ ભરેલી હશે નહીં, પરંતુ અહીંયા તમારે આખા વર્ષની ફી છે એ નાખવાની છે. આ ડિટેલ્સ પણ તમને તમારી કોલેજ કે સ્કૂલ દ્વારા પૂરી પાડવામાં આવશે. એટલે કે એડમિશન ડિટેલ્સની અંદર કેટલા રૂપિયા નાખવાના, ટ્યુશન ફીની અંદર કેટલા, મિસેલેનિયસ ફીની અંદર કેટલા નાખવાના અને એક્ઝામ ફીની અંદર છે એ તમારે કેટલા રૂપિયા છે એ નાખવાના રહેશે. At least one field is required from above three: admission fee, tuition fee અને મિસેલેનિયસ ફી. એટલે કે આ ત્રણમાંથી તમારે આ ત્રણે ત્રણ તમે ઝીરો રાખી શકશો નહીં. આ ત્રણમાંથી એકની અંદર તમારે છે એ અમાઉન્ટ છે એ નાખવાની જ રહેશે. આટલું કર્યા પછી તમારે સિમ્પલી સેવ એન્ડ નેક્સ્ટ કરી દેવાનું છે. તો તમારું આ ત્રીજું સ્ટેપ છે એ પણ પૂરું થઈ જશે. તો હવે હું સેવ એન્ડ નેક્સ્ટ કરી દઉં છું. જેવું તમે સેવ એન્ડ નેક્સ્ટ કરશો એવું તમારું જે ચોથું સ્ટેપ છે એ ખુલી જશે. તો અહીંયા આપણે વેઇટ કરીએ છીએ સેવ એન્ડ નેક્સ્ટ થઈ જાય ત્યાં સુધી. તો આ રીતે તમારી ડેટા અપડેટેડ સક્સેસફુલી આવી જશે અને તમારે એને ઓકે કરી દેવાનું છે. અને જે આ ચોથું સ્ટેપ છે એ તમે જોઈ શકો છો એ ખુલી ગયું છે અને એ છે ડિસેબિલિટી ડિટેલ્સ. If disable, એટલે કે જે લોકો વિકલાંગ હોય અથવા તો કોઈ પણ પ્રકારની ડિસેબિલિટી ધરાવતા હોય એમના માટે જ અહીંયા યસ કરવાનું છે. બાકી તમામ લોકોએ નો કરી અને ડાયરેક્ટ સેવ એન્ડ નેક્સ્ટ કરી દેવાનું છે. ચોથું સ્ટેપ એકદમ ઇઝી છે. ડાયરેક્ટ જો તમારે કોઈ પણ પ્રકારની વિકલાંગતા ના હોય તો તમારે ડાયરેક્ટ નો કરી અને સેવ એન્ડ નેક્સ્ટ કરી દેવાનું છે. તો હું અહીંયા સેવ એન્ડ નેક્સ્ટ કરી દઉં છું. સેવ એન્ડ નેક્સ્ટ કર્યા પછી તમારે શું કરવાનું છે? આ ચાર સ્ટેપ તમે જોઈ શકો છો, ડન થઈ ગયા છે. તો આ રીતે તમારે પણ તમે જેમ જેમ ડિટેલ્સ નાખી સેવ એન્ડ નેક્સ્ટ કરતા જશો એમ ચાર સ્ટેપ છે એ પૂરા થતા જશે. પછી તમારે જે પાંચમું સ્ટેપ છે એની અંદર તમારે જે છે એ ડોક્યુમેન્ટ નાખવાના છે. તો ડોક્યુમેન્ટ માટે કેટલીક સૂચનાઓ આપવામાં આવી છે. પહેલું છે please tick the which is mandatory and required. તો જેની અંદર આ રીતે ફૂદડી મારેલી હોય એ ડોક્યુમેન્ટ તમારે કમ્પલસરી અપલોડ કરવાના છે. Please untick the document which you want to remove among the uploaded documents. એટલે કે અમુક ડોક્યુમેન્ટ છે એ કમ્પલસરી નથી. ફોર એક્ઝામ્પલ, આપણે અહીંયા નીચે જોઈએ આ ડોક્યુમેન્ટ છે કે કરંટ યરનું બોનાફાઇડ સર્ટિફિકેટ જો તમે નહીં નાખો તો ચાલે એવું છે, તો તમારે એની અંદર કશું કરવાનું નથી. પછી તમે આગળ જોઈ શકો છો, ત્રીજા નંબરની સૂચના છે, file type for uploading document must be JPEG, JPG, JPG અથવા પીડીએફ. એટલે કે તમારે ફોટો અથવા તમે પીડીએફ છે એ અપલોડ કરી શકો છો અને એની મેક્સિમમ સાઇઝ છે એ 1 MB કરતાં ઓછી હોવી જોઈએ. તો તમારે એના માટે શું કરવાનું છે? ફોર એક્ઝામ્પલ, તમે કોઈ ફોટો લીધો તમારો જે જાતિનો દાખલો હતો એનો, પરંતુ એ તમારા કેમેરાની અંદર ફોટો પાડ્યો છે તો એ હશે 3થી 4 MBનો. તો તમારે સિમ્પલી શું કરવાનું છે? એને વોટ્સઅપની અંદર શેર કરી દેવાનો છે. જેવું તમે એને વોટ્સઅપની અંદર શેર કરશો તો એની સાઇઝ છે એ ઓછી થઈ જશે. ફોર એક્ઝામ્પલ, તમારા જોડે બે ફોન હોય અને તમે તમારા ફોનની અંદરથી જે છે એ આ છે તમારો ફોન, બરાબર? એની અંદરથી તમે જે છે એ ફોર્મ ભરી રહ્યા છો. આ છે તમારા પપ્પા કે મમ્મીનો ફોન, તો તમારા મમ્મી કે પપ્પાના ફોનમાંથી ફોટો પાડવાનો છે અને એ ફોટો વોટ્સઅપ દ્વારા તમારા ફોનની અંદર લઈ લેશો તો આપોઆપ સાઇઝ છે એ 1 MB કરતાં ઓછી થઈ જશે. તો આ રીતે તમે સાઇઝ છે એ 1 MB કરી શકો છો અને ઘણી બધી એપ પણ અવેલેબલ છે જેનાથી તમે આ સાઇઝ છે એ ઘટાડી શકો છો, પરંતુ ડાયરેક્ટ વોટ્સઅપ દ્વારા કરવું એ એકદમ બેસ્ટ ઓપ્શન છે. પછી તમારે કઈ રીતે કરવાનું છે? કાસ્ટ સર્ટિફિકેટ અપલોડ કરવાનું હોય તો તમારે એની અંદર ગ્રીન ટીક કરવાનું છે. આ મોસ્ટ ઓફ અમુક ડોક્યુમેન્ટ હશે એ પહેલાંથી જ તમે ફોર્મ રિન્યૂ કરી રહ્યા છો તો પહેલાંથી જ અપલોડેડ હશે, પરંતુ તમે એને સુધારો વધારો કરી શકો છો. પછી તમારો જે સર્ટિફિકેટ નંબર અહીંયા નાખવાનો છે અને પછી તમારે બ્રાઉઝ પર ક્લિક કરી અને તમારી ગેલેરીમાંથી ડોક્યુમેન્ટ સિલેક્ટ કરી અને પછી એને અપલોડ કરી દેવાનો છે. જે અપલોડ તમે ડોક્યુમેન્ટ કર્યો છે તમારે એને જોવો હોય તો તમે એને વ્યૂ પર ક્લિક કરીને જોઈ શકો છો. આ રીતે તમારે પાસબુક, પછી તમારી ફી રિસિપ્ટ નંબર એટલે કે ફીની રિસિપ્ટ છે, પછી self attest certificate of previous academic year, એની અંદર તમે ફોર એક્ઝામ્પલ સેમેસ્ટર 3ની અંદર અત્યારે અભ્યાસ કરી રહ્યા છો તો તમારા પાછલા એટલે કે સેમેસ્ટર 2ની માર્કશીટ છે એ તમારે નાખવાની છે. જો તમે કોલેજના પહેલા વર્ષની અંદર અભ્યાસ કરી રહ્યા હોય અને તમે ધોરણ 12 પૂરું કર્યા પછી અહીંયા એડમિશન લીધું હોય તો તમારે અહીંયા ધોરણ 12ની માર્કશીટ છે એ નાખવાની રહેશે. પછી તમારું જે ઇન્કમ સર્ટિફિકેટ એટલે કે આવકનો દાખલો છે એ, પછી તમારું એલસી અપલોડ કરવાનું છે, પછી બોનાફાઇડ સર્ટિફિકેટ જો તમને કીધું હોય તો તમારે અપલોડ કરવાનું છે, ના કીધું હોય તો નહીં કરવાનું. ડિસેબિલિટી ડિટેલ્સ એટલે કે જો કોઈ વિકલાંગ હોય એના માટે જે આ સર્ટિફિકેટ હોય છે એ અપલોડ કરવાનું રહેશે. પછી આઈડેન્ટિટી કાર્ડ, પછી બ્રેક એફિડેવિટ એટલે કે ઘણા બધા વિદ્યાર્થીઓ એમને એજ્યુકેશન પૂરું કરવામાં વચ્ચે ગેપ લીધેલું હોય તો એમને જે બ્રેક એફિડેવિટ છે એ અપલોડ કરવાનું થશે. પછી જે વિદ્યાર્થીઓ હોસ્ટેલમાં રહેતા હશે એમને હોસ્ટેલ સર્ટિફિકેટ અપલોડ કરવાનું છે. આ સર્ટિફિકેટ છે એ તમને કોલેજ દ્વારા જે છે એ આપવામાં, સોરી, તમારી હોસ્ટેલ દ્વારા છે એ આપવામાં આવશે. અને લાસ્ટની અંદર તમારે અહીંયા તમારો ફોટો છે એ અપલોડ કરવાનો હોય છે અને એની સાઇઝ છે એ 2 MB કરતાં ઓછી હોવી જોઈએ. એને બ્રાઉઝ કરવાનો છે એટલે કે તમારી ગેલેરીમાંથી સિલેક્ટ કરવાનો છે અને પછી એને અપલોડ કરી દેવાનો છે.
તો આ રીતે તમારું ફોર્મ છે એ 5 સ્ટેપની અંદર ભરાઈ જશે. પછી તમારે નીચે જવાનું છે અને તમારે આને સેવ એઝ ડ્રાફ્ટ કરવાનું છે. ફોર્મ ભરી લીધા પછી તમારે એને સેવ એઝ ડ્રાફ્ટ કરી લેવાનું છે. આ ફોર્મ છે એ તમારે ડાયરેક્ટ સબમિટ કરવાનું નથી. આ 5 સ્ટેપની અંદર તમારું ફોર્મ છે એ ભરાઈ ગયું. પછી તમારે શું કરવાનું છે, એને સેવ એઝ ડ્રાફ્ટ કરી અને એની એક પ્રિન્ટ છે એ અહીંયાથી તમે જોઈ શકો છો. સેવ એઝ ડ્રાફ્ટ કર્યા પછી અહીંયાથી તમારે એક એની પ્રિન્ટ લઈ લેવાની છે અને એ પ્રિન્ટ તમારી સ્કૂલ કે કોલેજમાં જઈ અને તમારે બતાવવાની છે. જો સ્કૂલ અને કોલેજ દ્વારા એને અપ્રૂવ આપી દેવામાં આવે, એટલે કે તમે તમામ વિગતો છે એ સાચી ભરી છે અને કોલેજમાંથી હવે કે હા તમે આને સબમિટ કરી શકો છો, એના પછી જ તમારે એને છે એ સબમિટ કરવાનું છે. તો તમને પરમિશન મળી જાય તો પછી તમારે આ ટીક બોક્સ છે એની અંદર અહીંયા ટીક કરી લેવાનું છે અને પછી તમારે અહીંયા સિમ્પલી સિલેક્ટ કરવાનું છે વેરીફાઈ મોબાઈલ નંબર. તમે એના પર ક્લિક કરશો તો તમારા મોબાઈલ નંબર પર એક ઓટીપી આવશે, તમારે એ ઓટીપી ત્યાં નાખવાનો છે. પછી તમારો જે મોબાઈલ નંબર છે એ વેરીફાઈ થઈ જશે અને પછી તમારે અહીંયા જે તમને કન્ફર્મ એન્ડ ફાઇનલ સબમિટનું આ બટન દેખાય છે, તમારે એના પર ક્લિક કરી દેવાનું છે. કન્ફર્મ એન્ડ ફાઇનલ સબમિટ પર તમે ક્લિક કરશો તો તમારું ફોર્મ છે એ સબમિટ થઈ જશે. તો એ ફોર્મ ફાઇનલ સબમિટ થઈ ગયા પછી તમારે એની પ્રિન્ટ છે એ લઈ લેવાની છે અને એના પાછળ જે તમામ જરૂરી ડોક્યુમેન્ટ છે એ જોડી અને તમારી સ્કૂલ કે કોલેજની અંદર સબમિટ કરાવી દેવાનું છે. તો મિત્રો, આ હતો આજનો આ વિડીયો જેની અંદર આપણે સ્કોલરશીપનું ફોર્મ રિન્યૂ કઈ રીતે કરવું એના વિશેની સંપૂર્ણ માહિતી મેળવી છે. આશા રાખું છું આ વિડીયો છે એ તમામ વિદ્યાર્થીઓને ખૂબ જ ઉપયોગી થશે. Thank you so much for watching.